તો ડાયરેક્ટ ઓછું કરી દે ને કઈ ઊંધા મળી ખાવ છે. બરાબર છે, પણ હારા ભરાઈ ના ખાવે ખોટો ઉપાય થાય ને એમ.
હું અંદર આયા.
એટલે ભાઈ અમારો હુક છે બારે બારે આવે.
અંદર ને અંદર ને હું બારી આવું, અંદર ને અંદર ને આવો, હું બારી આવું.
બારે આવો ને ખૂબ હોય તો.
ગાડીમાં અંદર ને દુકાન બગડે તો બારે કઈ અમે રમવાનું તો થાય જ ને.
ના હોય તો અઢીસો જતા રહ્યા.
ના ના, અમે રમવાનું તો નહીં.
હા.
લીલો કલર તાર નહીં. એ બંધ બંધ.
લીલો નથી આલે, લીલો થોડું.
ભાઈ મરી જા.
બાબી ના આવે. ગ્રાહક તમે ઉભા એટલે નહીં આવે.
અરે બારે ઘોડામાં લાગી ગયા. જો વિનોદી બેઠા, આ ઓરિજિનલ વાંદરો હવે બન્યા જ તે. વાસ્તવથી શાકભાજી વેચવાનું ચાલુ કરીને બીજો દોડી હેડ્યા.
આ લારી મેલ થોડી હેડી રહી.
પરખોથી ઓઇલ છટાઈને આયા. હવે
ઓય ઓય, કાળા ભટ્ટ થઈ ગયા. એટલે આપણે બે લીટર લેવા જવું છે બીજું.
બીજું લઈને આવો એની માને. આજની ધૂળેટી અમારી પ્યારવાળા છે. ચલા પચાસ નહીં, એટલે વિકાસ લેતો તો પચાસ રૂપિયાના ખુલ્લા. જો રંગે રંગે બેઠા છે, જબરદસ્ત.
શું બોલું તો હું આવતો તો અહીંથી પેલા ભાઈ ઘરેથી અને આવતો પેલો પેલો તો મને ઊભો રાખ્યો.
રાજા
હું ઉભા છે.
પેલો પેલો ભાઈ મને ઊભો રાખ્યો ને પેલો યાર મેઠી મેઠી વાતું કરી.
હા, ચાલ કરાવી.
અને ચેન કરે મારે થોડી દિન દાડે ઓપનિંગ હતું, શું
તો એ મેઠી મેઠી વાતું કરીને યાર મને રંજી નાખ્યો યાર, ગરીબ માણસ ને યાર. અરે ચે મને જવાય નહીં જતા હવે યાર, કશું નહીં યાર.
ક્યાંય જાવું નહીં
મહિણું છે, મહિનામાં મહિનામાં યાર અમને આવા રંજી નાખ્યા.
ક્યાંનું મહિનું છે?
હવે યાર મહિનામાં ક્યાં જવું અમારે?
બરાબર.
એક તો મફોબા, એક તો લોહી પી આખા ગામનું યાર. કોઠું લઈ લઈને ફરતા હોય છે આખો દાડો જાણતા. અમારે તો જાવું જ છે અમારે તો શિખર હવે. મફોબાએ મફોબાએ ભયા આ આખી આખી આબરૂ લીધી રહી છે, એટલે એટલે કઈ બોલવા જેવું રહ્યું નથી ભયા.
ઉપર જય માતાજી.
હવે જય માતાજી, જય હનુમાન દાદા.